મિત્રો, ગાય, ગામડું અને ખેતીથી તમે વિચારી લેજો કે આપણા પૂર્વજો, આપણા મૂળ બધાયના ગામડા સાથે જોડાયેલા છે. આ તો હવે આને આમ કહીએ તો દુનિયા એમ કે લેટેસ્ટ જમાનો આવી ગયો, પણ મારી ભાષામાં કહીએ તો બૂંધો જમાનો આવી ગયો છે. જે જ્ઞાનવર્ધક વાત, જ્ઞાનવર્ધક કાર્ય અને ઓજસ્વીતા, તેજસ્વીતા, અસ્મિતા, ચારિત્રવર્ધક આહાર, આ બધું જતું રહ્યું અને આમ ફેન્સી ખાવાનું આવી ગયું એમ કહેવું હોય તો કહેવાય. અને એ ફેન્સી ખાવાનું એટલે કેવું? ઝેરવાળું ખાવાનું, કેમિકલવાળું ખાવાનું, મિલાવટવાળું ખાવાનું, પેસ્ટિસાઇડવાળું ખાવાનું, વાસી ખાવાનું. આને મિત્રો પ્રગતિ ન કહેવાય, આને વિકાસ ન કહેવાય, આ તો બૂંધાપણું કહેવાય. સાચી પ્રગતિને સાચો વિકાસને સાચી સમજણ તો એને કહેવાય કે જે પરિવારને ઝેરમુક્ત આહાર, પરિવારને પોષણયુક્ત આહાર અને પરિવારને ગોમય પંચગવ્યયુક્ત આહાર જે માણસ આપી શકે ને એ જ સાચો પરિવારનો મોભી કહેવાય.